ચાલો આજે આપણે ગૂંદા નો સંભાર બનાવવાના છીએ. ગુંદાનું અથાણું કે કોઈ પણ અથાણું બનાવવા માટે આપણે જે સંભાર તેમાં વાપરતા હોઈએ છીએ તે સંભાર આપણે અહીં બનાવવાનો છે. તેના માટે મેં અહીં રાઈના કુરિયા અઢીસો ગ્રામ લીધા છે, મેથીના કુરિયા દોઢસો ગ્રામ છે. મેથીના કુરિયા આપણે ઓછા જ લેવાના છે, જો વધારે લેશું તે તેમાં વધારે કડવાશ આવી જશે અને પછી સ્વાદ કડવો થઈ જશે તો તે સ્વાદમાં સારું નહીં લાગે. તેના માટે હિંગ જે છે તે મેં અહીં પચાસ ગ્રામ જેટલી લીધી છે. હળદર લેવાની છે પચાસ ગ્રામ. મીઠું મેં અહીં પહેલેથી જ ગરમ કરી લીધું છે, શેકી લીધું છે મીઠાને, અને મીઠું જે છે તે અઢીસો ગ્રામ છે. મરચાંની ભૂકી પણ અઢીસો ગ્રામ જેટલી લેવાની છે અને તેલ લેવાનું છે. તેલ મેં અહીં દોઢસો ગ્રામ જેટલું લીધેલું છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ સંભાર કેવી રીતે બનાવવાનો છે તેની. સંભારનો આપણે વઘાર કરવાનો છે, તેના માટે મેં અહીં એક પેન લીધું છે. હવે આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ અને તેમાં આપણે વઘાર માટેનું તેલ એડ કરવાનું છે. ગેસની ફ્લેમ જે છે તે આપણે હાઈ રાખવાની છે. વઘાર કરવાનો છે તેના માટે તેલ એકદમ જ ગરમ કરવાનું છે. તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં હિંગ એડ કરી દઈએ, તેમાં ચમચો ફેરવી લઈએ અને તેલ જે છે તે મેં અહીં સિંગ તેલ લીધેલું છે. હવે આપણે મેથીના કુરિયા એડ કરવાના છે, તેમાં ચમચો ફેરવતા જાશું. હવે આપણે રાઈના કુરિયા જે લીધેલા છે તે એડ કરી દઈએ. આવી રીતે આપણે તેમાં બધી વસ્તુ એડ કરી અને ચમચો ફેરવતા રહીશું. હવે આપણે હળદર એડ કરી દઈએ અને ચમચો ફેરવી લઈએ.
ત્યારબાદ મરચાંની ભૂકી એડ કરી દઈએ. તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણે ગેસની આંચ જે છે તે ધીમી રાખી હતી. હવે આપણે ગેસ ઓફ કરી દઈએ. ભૂકી એડ કરી દીધા પછી આપણે ગેસ બંધ જ કરી દેવાનો છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ બધું મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે છેલ્લે તેમાં મીઠું એડ કરવાનું છે. હવે મીઠું ઉમેર્યા બાદ બધી વસ્તુને એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણો આ જે સંભાર છે તે એકદમ સરસ દેખાઈ રહ્યો છે. આ જે સંભાર છે તેને ગુંદામાં પણ ભરી શકાય છે. અથાણા બીજા આપણે બનાવતા હોઈએ છીએ તેમાં પણ આ સંભારનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ સંભારને તમે ઠંડી રોટલી કે પૂરી સાથે પણ ખાઈ શકો છો, તો પણ સ્વાદમાં ખૂબ જ સારો લાગે છે. તૈયાર છે એકદમ ટેસ્ટી અને મસાલેદાર એવો ગૂંદા નો સંભાર. મારી અવનવી રેસિપીસ જોવા માટે મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને મારી બધી જ રેસીપી ગમતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપીઓ કેવી લાગે છે. Thank you.